કોંગ્રેસની સિસ્ટમ સામે ગેનીબેન ઠાકોરે ઉભા કર્યા છે સવાલ. ભાજપની સરખામણીએ કોંગ્રેસની સિસ્ટમમાં ઘણો અભાવ છે. ઉમેદવાર પોતાના દમ પર લડતો હોય છે. ગેનીબેન ઠાકોરે આ વાત કરી છે. પાર્ટી ચૂંટણી લડશે એ દિવસે મજબૂતાઈથી આશીર્વાદ મળશે. બનાસકાંઠાથી એની શરૂઆત થઈ ચૂકી છે. અહીં મતદારો કોંગ્રેસની સાથે છે. ગેનીબેન ઠાકોરે આ વાત કરી. પક્ષ વિરોધીઓને કોઈ સ્થાન ન હોવું જોઈએ. જે ખોટું કરે છે એને કોઈ નાના મોટી સજા ન કરો, પક્ષમાંથી દૂર ના કરો તો બીજા પ્રેરિત થતા હોય છે.
કોંગ્રેસ પાર્ટીને એક જ સંદેશો કે સંગઠનની કામગીરી એ ઝીરો ગ્રાઉન્ડ ઉપર ઘણી જ, હું માનું ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની સરખામણીમાં આપણી સિસ્ટમમાં ક્યાંક ઘણો મોટો અભાવ છે અને એના કારણે ઉમેદવાર ચૂંટણી લડતો હોય ત્યારે એ પોતાના દમ ઉપર લડવું પડે, પોતાના સમાજની તાકાત ઉપર લડવું પડે. એને બદલે પેરેલલ એ પાર્ટી ચૂંટણી લડતી થશે એ દિવસે હું માનું ત્યાં સુધી કોંગ્રેસ એક મજબૂતાઈથી ચૂંટણી મેદાનમાં જઈ અને જન આશીર્વાદ મેળવશે. બનાસકાંઠાએ એની શરૂઆત કરી દીધી છે. આ ભૂતકાળની અંદર વાવ વિધાનસભા હોય કે બીજા બનાસકાંઠા જિલ્લો કાયમી કોંગ્રેસનો ગઢ રહ્યો છે. અહીંયા મતદારો કોંગ્રેસની સાથે છે, પણ ક્યાંક નાના મોટી જે સિસ્ટમનો અભાવ હોય, આ પક્ષ વિરુદ્ધના કામો જે કરતા હોય એ લોકોને જે પાર્ટીના પેલા નિયમ પ્રમાણે એને કોઈ સ્થાન ન હોવું જોઈએ આવું હું પોતે માનું છું. કેમ કે જે માણસ ખોટું કરે છે એને તમે ખોટાને કોઈ નાના મોટી સજા ના કરો અથવા તો એને પક્ષમાંથી દૂર ન કરો તો બીજા એનાથી પ્રેરિત થતા હોય છે અને પ્રેરિત થતા હોય છે એટલે દિન પ્રતિદિન પાર્ટીને નુકસાન થતું હોય છે.
તો બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોરે જીત બાદ મીડિયા સાથેની વાતચીતમાં કોંગ્રેસો ક્યાં અભાવ રહી જાય છે તેની તેમણે ખુલીને વાત કરી. ધવલ જોશી સંવાદદાતા મારી સાથે જોડાયા છે. જી ધવલ, પક્ષ વિરોધીઓ કોઈ હોય તો તેમને તાત્કાલિક દૂર કરવામાં ના આવે તો તે પછી સડો બની જતા હોય છે અને આગળ જતા એ જ લોકો પાર્ટીને નુકસાન કરે છે. ખુલીને વાત કરતા ગેનીબેને ઘણા મુદ્દા ઉઠાવ્યા, શું વિગતો?
જુહી, ચોક્કસથી પોતાના નિવેદનોને લઈને હંમેશા ચર્ચામાં રહેતા ગેનીબેન ઠાકોર સાંસદ બન્યા બાદ વધુ એક નિવેદન તેમનું સામે આવ્યું છે. ગેનીબેને નિવેદનમાં કોંગ્રેસની સ્થિતિને વર્ણવી છે, કોંગ્રેસની ગ્રાઉન્ડ લેવલની સ્થિતિને ગેનીબેને વર્ણવી છે અને ભાજપની સરખામણીમાં કોંગ્રેસની સ્થિતિ ખૂબ જ નબળી હોવાની વાત કરી છે. ગેનીબેનનું કહેવું છે કે જ્યારે કોંગ્રેસમાંથી કોઈ ઉમેદવાર ચૂંટણી લડતો હોય છે ત્યારે તેના પીઠબળ અને સમાજના બળ ઉપર તેમને ચૂંટણી લડવી પડતી હોય છે. જ્યારે કોંગ્રેસ મજબૂત થશે, કોંગ્રેસ ભાજપની સમકક્ષ આવશે ત્યારે જે કોંગ્રેસના ઉમેદવારો છે તે ચૂંટણી આસાનીથી લડી શકશે તેવી વાત કરી છે. તો સાથે જ કોંગ્રેસ પાર્ટીમાં જે પક્ષ વિરોધી કૃત્યો કરનાર લોકો.
બિલકુલ બિલકુલ ધવલ, આપણી પાસે પાછા ફરીશું. હેમાંગભાઈ અમારી સાથે જોડાયા છે કોંગ્રેસ નેતા. હેમાંગભાઈ, સ્વાગત આપનું. જે રીતે ગેનીબેને ખૂબ ખુલીને વાત કરીને કહ્યું કે જ્યારે કોંગ્રેસનો ઉમેદવાર મેદાનમાં ઉતરે તે પોતાના દમ પર ને સમાજ પર ચૂંટણી લડતો હોય છે, પરંતુ પાર્ટીમાં જે પાર્ટી વિરુદ્ધનું કામ કરતા લોકો છે તેમની સામે જો સ્પષ્ટ રીતે પગલાં ભરવામાં નહીં આવે તો કદાચ એ પાર્ટીને જ નુકસાન થશે. કેવી રીતે લો છો આ નિવેદનને આપ?
એવું નથી કીધું, પાર્ટી વિરુદ્ધની કોઈ વાત નથી. એમણે એમ કીધું છે કે સંગઠનને વધારે મજબૂત કરવાની જરૂર છે અને બિલકુલ સાચી વાત છે. સ્વાભાવિક છે કે જ્યારે કોંગ્રેસનું ત્રીસ વર્ષથી શાસન ના હોય ત્યારે સંગઠનની અંદર પણ જે મોરલ બુસ્ટઅપ કરવાનું હોય અમે ના કરી શક્યા હોય. એટલે એમની વાત સાચી છે કે ઉમેદવાર પોતાના દમ ઉપર ચૂંટણી લડે. બધી જગ્યાએ સમગ્ર ગુજરાતની અંદર સંગઠન જે છે એ આમ જનરલી જોવા જઈએ તો પંચોતેર ટકા સંગઠનનું કામ હોય ને પચીસ ટકા ઉમેદવારે લડવાનું હોય. ત્યારે અમારી પરિસ્થિતિની અંદર અમારે એ વસ્તુ પચાસ પચાસ ટકા થઈ છે. ગેનીબેનની સભામાં હેમાંગભાઈ રાવલ એટલે કે હું પોતે ગેનીબેન માટે સભા લેવા પાંચ હજાર લોકોની અંબાજીની અંદર ગયો હતો. ગેનીબેન હાજર નહોતા, સંગઠનના તરફથી જ હું ગયો હતો. મારી જોડે ઇન્દ્રનીલભાઈ રાજગુરુ હતા, બીજા ઘણા બધા નેતાઓ હતા. પણ એમની વાત બિલકુલ સાચી છે અને સંગઠન ઉપર કોંગ્રેસે ધ્યાન આપવાની જરૂર હતી અને હજી પણ હવે જે પ્રમાણે ગેનીબેને આ ઇલેક્શન જીત્યા છે અને જીત્યા પછી ભારતીય જનતા પાર્ટીના અભિમાનને ચકનાચૂર કરી દીધું છે, તો હવે સ્વાભાવિક છે કે અમારા કોંગ્રેસના કાર્યકર્તાઓમાં પણ નવો ઉત્સાહ આવ્યો છે. કોંગ્રેસ જીત્યા પછી પણ તમે આ સૌથી મોટી વસ્તુ કોંગ્રેસના જે પોતાની જે વિચારધારા છે, જીત્યા પછી પણ આટલું મનોમંથન કરે છે ને ગેનીબેન સંગઠન માટે ચિંતા કરી રહ્યા છે, તે અમારા સૌના માટે ગેનીબેનની જીતની સાથે આ પણ બહુ ગૌરવની વસ્તુ છે. ભવિષ્યમાં અમારી જોડે અત્યારે ગુજરાતની અંદર તાલુકાથી જિલ્લાથી માંડીને જે સંગઠન છે એ સંગઠનને હજી પણ અમે વધારે મજબૂત કરીશું ને આવનારી જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણીની અંદર આશ્ચર્યજનક પરિણામ ગુજરાતની અંદર આ જ પ્રમાણે જોવા મળશે તેમની અમને ખાતરી છે.
બિલકુલ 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 ખૂબ ખૂબ આભાર આપનો હેમાંગભાઈ અમારી સાથે વાતચીત કરવા બદલ. તો જે રીતે વાત ગેનીબેન ઠાકોરે કરી, તેમણે કહ્યું કે પાર્ટીનો પણ એટલો સપોર્ટ હોવો જોઈએ અને જે રીતે હેમાંગભાઈ રાવલે પણ સ્વીકાર્યું છે કે પચાસ પચાસ ટકા છે, ઉમેદવાર પોતાના દમ પર ચૂંટણી લડે છે. હવે આ પરિસ્થિતિ કેટલી સુધરે છે આવનારી ચૂંટણીમાં જોવું રહ્યું.